મેં પણ ગુજરાત રાજ્ય મહિલા બાળ વિકાસ દ્વારા ફોર્મ ભરાવેલું બે લાખનું, એમાંથી મને પંચાવન હજારની સહાય મળેલ છે અને હું અત્યારે મારું બ્યુટી પાર્લરનું કાર્ય હકાવું છું અને મારા પરિવારને આર્થિક રીતે હું સહાય કરું છું, જેમાં સારી એવી કમાણી પણ હું કરું છું અને હજી પણ આગળ હું કાર્ય કરતી રહીશ એવી હું ખાતરી આપું છું. એમાં હજી મારે યુનિયન બેંક શાખાને પણ હું ધન્યવાદ આપું છું કે એને મને લોન આપી અને આર્થિક રીતે હું મારા પરિવારને સહાય કરું એવી હું સક્ષમ અત્યારે બની છું.
આરસેટીમાં ત્રીસ દિવસની પાર્લરની ટ્રેનિંગ લીધી હતી, ત્યાંથી મને ખૂબ સરસ શીખવા મળ્યું છે અને અ, મેં મને પછી એવો વિચાર આવ્યો કે હું મારા ખુદનું સલૂન ચાલુ કરું. ત્યારબાદ મેં જોશીપરા વિસ્તારમાં શ્રી બ્યુટી પાર્લર તરીકે મારું ખુદનું સલૂન સ્ટાર્ટ કર્યું છે અને તેની સાથે સાથે જ ગર્લ્સ હોસ્ટેલમાં હું વીસથી બાવીસ બહેનોને હું બ્યુટી પાર્લરના ક્લાસ કરાવું છું. આ સંસ્થામાંથી મને ખૂબ ખૂબ અ, સરસ શીખવા મળ્યું છે, તે બદલ આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર.